આણંદ ખાતે શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વસહાય જૂથની મહિલાઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. યુસીડી એનયુએલએમ વિભાગ દ્વારા મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાઓ, કાયદાઓ, યોજનાઓ અને નાણાકીય સાક્ષરતા અંગે શિબિર યોજાઈ હતી. કાર્યક્રમમાં વાનગી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા અને વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થયો હતો. આ ઉપરાંત નાણાકીય સાક્ષરતા શિબિર અને બંધારણ દિન 2025ની ઉજવણી નિમિત્તે મહિલા સશક્તિકરણ તથા મહિલા અધિકારો માટે જાગૃતિ શિબિર પણ યોજવામાં આવી હતી. નાણાકીય સાક્ષરતા શિબિરમાં એફએલસીસી સંજયભાઈ વાળંદે બેંક સંબંધિત વિવિધ યોજનાઓ અને કામગીરી વિશે સમજ આપી હતી. બંધારણ દિન 2025ની ઉજવણીના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ કચેરીના કર્મચારીઓએ મહિલાઓને લગતી યોજનાઓ, કાયદાઓ અને તેમના અધિકારો વિશે માહિતી પૂરી પાડી હતી. આ ત્રણેય સ્પર્ધામાં 70થી વધુ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિજેતાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આણંદ જિલ્લાના લીડ બેંક મેનેજર જગદીશ પાટીલ, મહિલા અને બાળ વિકાસ કચેરી આણંદના રૂમાનાબેન પઠાણ, જેન્ડર સ્પેશિયાલિસ્ટ હિતેશભાઈ રોહિત, હિતેન્દ્રભાઈ પટેલ, હરેન્દ્રભાઈ પટેલ, કાઉન્સિલર શબનમબેન ખલીફા, તૃપ્તમ ફાઉન્ડેશન આણંદના મેનેજિંગ ટ્રસ્ટી ભાવિકાબેન, ન્યુટ્રિશનિસ્ટ રોનક યાદવ ઉપસ્થિત રહ્યા હતા. એનયુએલએમ યોજનાના મેનેજર ભૂમિકા અવલાની, વ્રજ ત્રિવેદી, સમાજ સંગઠક કુલદીપ બ્રહ્મભટ્ટ અને કોમલ વાઘેલા, યુસીડી ક્લાર્ક વિશાલભાઈ પટેલ તેમજ યુસીડી બ્યુટી પાર્લર ઇન્સ્ટ્રક્ટર નૈનાબેન પટેલ પણ હાજર રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.